જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલી રોટલીમાંથી એક સરસ મજાની વેજીટેબલ કટલેસ બનાવીશું. સ્ક્રીન ઉપર તમે જોઈ શકતા હશો કેટલી સરસ મજાની આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે જોઈને. અને આ વિટામિનોથી ભરપૂર છે. નાના બાળકો જો કોઈ શાકભાજી ના ખાતા હોય તો તમે આમાં એડ કરીને એમને આપી શકો છો. તો જો તમારી રોટલી પણ વધશે તો તમે એને ફેંકશો નહીં અને આ રીતના યુઝ કરશો. તો ચલો, આપણે જે રોટલી બચી છે એને લઈ લીધી છે. તમારા ઘરમાં જેટલી હોય એટલી તમે લઈ શકો છો. અને એનો આ રીતના હાથથી મસળશો એટલે સરસ મજાનો ભૂકો થઈ જશે. એટલે આ રીતના એને ક્રશ કરી લેવાની છે આપણે. અને પછી આપણે એક જાડા તળિયાવાળું વાસણ ગરમ કરવા મૂકી દેવાનું છે ગેસ ઉપર. અને એમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું, જે આપણે ઘરે રેગ્યુલર યુઝ કરતા હોય એ જ. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે આપણે રાઈ ઉમેરીશું અડધી ચમચી જેટલી, અને એ સતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે જીરું એડ કરીશું અડધી ચમચી જેટલું, અને જીરાને પણ સારી રીતે સતળાવી લઈશું. ત્યારબાદ એમાં મીઠા લીમડાના ફ્રેશ પાન ઉમેરી દઈશું આપણે. ત્યારબાદ એમાં આદુ મરચાંની આપણે પેસ્ટ ઉમેરી દઈશું અને સારી રીતે તેલ સાથે મિક્સ કરી લઈશું. આમાં તમારે ડુંગળી ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો ઝીણી સુધારીને, પણ આપણે અત્યારે સ્કીપ કરી દીધી છે. આપણે ડુંગળી લસણ વગર બનાવીશું. સાથે જ હળદર પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલું. અને હવે આપણે આમાં વેજીટેબલ્સ ઉમેરવાના છે. તમને જે પસંદ હોય તમે એ ઉમેરી શકો છો. અત્યારે મેં આમાં કોબીજ અને બટેકાને છીણ આ રીતના કરીને લઈ લીધેલી છે. તમારે બટેકું બાફીને લેવું હોય તો પણ તમે લઈ શકો છો, પણ તમારે જો થોડીક ઉતાવળ હોય અને તમે બટેકું બાફવાનું રહી ગયું હોય તો તમે આ રીતના છીણ કરીને પણ લઈ શકો છો. એ અંદર સરસ રીતે મેલ્ટ થઈ જશે. તો અત્યારે આપણે કોબીજ અને બટેકાની છીણ કરીને લઈ લીધું છે અને એને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું પહેલાં, સૌથી પહેલાં ઉપરથી નીચે કરી, અને એ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આમાં મેં બીટ ઉમેરેલું છે. જો તમારે સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો, પણ આમાં તમે બીટ ઉમેરશો ને તો તમારા નાના બાળકોને ખબર બી નહીં પડે અને તે તરત જ ખાઈ લેશે. અને બીટ ખાવાથી આપણા શરીરમાં લોહીનું પ્રમાણ વધે છે, તો આ બીટ ખાવું બહુ જ જરૂરી છે. તો હવે તમે આમાં બીટ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, નહીં તો સ્કીપ કરી શકો છો. એની જગ્યાએ તમે ગાજર પણ ઉમેરી શકો છો. એટલે તમને જે વેજીટેબલ પસંદ હોય એ તમે ઉમેરી શકો છો. સાથે જ આપણે મસાલામાં અડધી ચમચી જેટલું મરચું અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. આની અંદર આપણે લીલું મરચું પણ ઉમેર્યું છે, એટલે ધ્યાનથી લાલ મરચું પાવડર ઉમેરવું. અને હવે આપણે આ મરચું અને મીઠું સારી રીતે અંદર વેજીટેબલ્સમાં મિક્સ કરી લઈશું અને એને આપણે 2 મિનિટ સુધી થવા દઈશું આ જ સિચ્યુએશનમાં, જ્યાં સુધી ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી.
અને આપણે એને વચ્ચે વચ્ચેથી હલાવતા રહેવાનું એટલે નીચે ચોંટી ના જાય. તો જો કેટલું સરસ મજાનું હવે તેલ છૂટું પડવા લાગ્યું છે. એને આપણે કૂક કરતા 3થી 4 મિનિટ લાગી છે. હવે આપણે જે રોટલીનો ભૂકો કર્યો છે એમાં આ મિશ્રણ ઠંડુ પડે એટલે આ રોટલીની અંદર ઉમેરી દેવાનું છે. જો આ રીતના રૂમ ટેમ્પરેચર ઉપર આપણું મિશ્રણ આવી જાય પછી અંદર ઉમેરવાનું, ગરમ ગરમ નથી ઉમેરવાનું. અને પછી એને સારી રીતે રોટલી સાથે મિક્સ કરી લેવાનું. અને રોટલી સાથે મિક્સ કરતા જઈને તમને જરૂર જણાય કે હજી આમાંથી પાણી જેવો ભાગ લાગે છે અને આ રીતનું બાઇન્ડિંગ નથી આવતું, તો તમે થોડોક 2 ચમચી જેટલો સોજીનો લોટ પણ ઉમેરી શકો છો. જો આ રીતના બાઇન્ડિંગ આવવું બહુ જ જરૂરી છે. હવે આમાંથી તમે કોઈ પણ શેપ આપી શકો છો. આ મિશ્રણમાંથી તમે કટલેસ જેવો હાર્ટ શેપ પણ આપી શકો છો, રાઉન્ડ શેપ પણ આપી શકો છો, પછી લંબગોળ શેપ પણ આપી શકો છો. તમે તમારા સાઈઝ પ્રમાણે આપી શકો છો. તો અત્યારે આપણે આ રીતના હાર્ટ શેપ આપેલો છે, કટલેસ ટાઈપ. તો હવે આપણે તેલ ગરમ કરવા પણ સાઈડમાં મૂકી દીધું. મેં તમને આગળ બતાવ્યું એ પ્રમાણે મીડિયમ ગેસ ઉપર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. એ તેલ સરસ મજાનું આવી ગયું છે. તો જો આ રીતના આપણે કટલેસ મૂકીએ તો એ તરત ઉપર નથી આવતી. આ રીતના આપણે તેલ હોવું જોઈએ. તો આપણે આ બે કટલેસને ડીપ ફ્રાય કરીશું અને બાકીની કટલેસને આપણે સેલો ફ્રાય કરીશું. તો સેલો ફ્રાય કરવા માટે આપણે એક આ રીતના લોખંડનો તવો લઈ લીધેલો છે અને એમાં આ રીતના કટલેસ ગોઠવી દીધી છે. તમારી જેટલી સમાય એટલી તમે ઉમેરી શકો છો અને થોડું થોડું તેલ ઉમેરતા જઈને એને બંને બાજુ એકદમ ક્રન્ચી કરી લેવાની છે. હવે આપણે બંને ટાઈપની તળેલી અને સેલો ફ્રાય કરેલી બંને જ કટલેસ તૈયાર થઈ ગઈ છે. તો તમને આ વધેલી રોટલીમાંથી જે આપણે નવો નાસ્તો બનાવ્યો એ તમને કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.